આજે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીના સંદર્ભમાં મોડાસા વિધાનસભા કાર્યાલયનો ઉદ્ઘાટનનો પ્રસંગ છે. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટી બક્ષીપંચ મોરચા દ્વારા મોડાસા શહેરમાં વસતા વિવિધ સમાજ, એકવીસ જેટલા સમાજના આગેવાનો, નાગરિકોનું એક સંમેલન આજે કરવામાં આવ્યું. સમાજના બધા જ લોકો નરેન્દ્રભાઈ મોદીને ત્રીજી વાર પ્રધાનમંત્રી બનાવવા માટે સૌએ સંકલ્પ કર્યો છે. સૌએ ભારે મતદાન કરી અને આવતી સાતમીએ નરેન્દ્રભાઈના ચરણોમાં અહીંથી સાબરકાંઠામાંથી અને અરવલ્લી જિલ્લામાંથી પાંચ લાખથી વધારે લીડ આપી મોદી સાહેબના ચરણમાં અહીંથી એક કમળ જાય એ માટે સૌ પ્રયત્નશીલ છે અને સૌ કાર્યકર્તાઓ તાકાતથી કામ કરી રહ્યા છે. એ રૂપાલા સાહેબે એના માટે બે બે વારથી વધારે માફી પણ માગી લીધી છે અને એમે માફી મંજૂર કરી અને રાષ્ટ્રીય પ્રવાહમાં બધાએ લાગી જવું જોઈએ એવી મારી વિનંતી છે.